માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. તો અત્યારે આવી ગયા છીએ જો ખડી ચોકડી, અને ડોહબા જોઈ છે રિક્ષા લઈને ઘેર, અને મેહોણા એરા ખાલી કરીને આવ્યા. તો હવે આપણે જઈએ છીએ રાજસ્થાનમાં, જઈએ છીએ ભરવા માટે શિરોઈમાં. શિરોઈ પેલી બાજુ સાંડેર આવશે, ત્યાં ભરવા જઈએ છીએ રોણી ફાલનામાં. હા, તો આ વખતે મિત્રો જો એકલા છીએ, અને આજ જાવ તો શિખર ચાણો ભરાઈને નીકળે છે, અને કાલ કહો તો કાલ ભરીને નીકળે ને, કારણ કે લોકલ કહેવાય રહ્યું. શિરોઈથી ભરી અને મેહોણા ખાલી કરવાનું હોય રહ્યું. તો હેડો મિત્રો, ફટાફટ નીકળીએ. તો કઠલા થતા ને પાલનપુરમાં એકલા જ કઠલા થયા. જો એરોમાં સર્કલ, પછી પેલી કઈ સર્કલ આવે, ટ્રાફિક ના તો હળમાલા હોય જબરદસ્ત. તો જ પડી જાય તો હેરાન હેરાન થઈ જવાય. તો પાસ કરી તો ઉભું રહેવું હોટલે, આગળ કાચ બાચ બનાવવા પડશે, સાઈડ ગ્લાસ આગળનો કાચ ને બધા. ઊભા રહ્યા છીએ હિલ ટોન હોટલ ઉપર, અને પોણી પોણી ભરીએ અને આ શાકભાજી લાવ્યો છું ઇમરજન્સી માટે, મસ્ત રીતના આગળ પહોંચી દઈએ. વધારે કોઈ એવી શાકભાજી નહીં, પણ કાલ માટે શાકભાજી સારી છે. બે ત્રણ ટોમેટા લાવ્યો તો, મરચાં, અને કાલ બનાવશું ગાજર મટરની સબ્જી. દાળ ઉગતો, કારણ કે એકમ ખાવાના કોઈ ઠેકાણા હોતા નહીં એટલા માટે. તો આવા બે પોણીના બાટલા હોટલ ઉપરથી ભરતા આવીએ, કારણ કે પોણી જોશે. હા ભાઈઓ, પોણી પોણી ભરીને લાવી દીધું છે, અને કાચ બાજે સાફ થઈ ગયા. તો ફુવારો બંધ કરી અને મેલ દઈએ ઉપર હરખી જગ્યાએ પડ્યું છે. તો કાચ બાજે મસ્ત એકદમ ક્લીન થઈ ગયા, હા, મજબૂત કરી નાખ્યા પેલી બાજુ ડ્રાઈવર સાઈડ બધા. તો હવે મિત્રો હેડીયામાં પછી હિલટોન હોટલ નો વિદાય આલીએ. ચલો ધન્નો ચાલુ થઈ જવાનો. મિત્રો નીકળી ગયા છીએ અને પહોંચે છીએ ચિત્રાસણી, અને પેલી સાઈડનો દરવાજો બંધ કરી દીધો, ગાડી ઘડીક સાઈડમાં કરી, કારણ કે આવતી હતી ઠંડી, અને એ બાદનો બંધ કરી દીધો. એટલે હું હવે જો વધારે ઠંડી આવે તો ડ્રાઈવર સાઈડનો હારે જ બંધ કરવાનો રહે, મો ખાલી ખેંચવાનો જ રહે. આ બાઈક વાળા એમાં ત્રણ સવારી પાછા જોયું ના હો તો પડો દેઠા. હા, તો આ બાજુનો ખાલી ખેંચવાનો જ રહે દરવાજો. ગાડીઓ બધી જો જીજે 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 બધી જીજે, બાર રેસ્ટોરન્ટ પણ બધે આ બધી G J two, G J one, G J six, અને આ પહેલો ઠેકો રાજસ્થાન બોર્ડરનો. હા, તમારામાંથી કોકના કોક તો આવેલું જ હશે હવે ઘણા ઠેકે ઉપર.
એ આ પહેલો ઠેકો, દર્શન કરી લો મિત્રો. ફાઇનલી મિત્રો આવી ગયા છીએ શિરોઈ અને હવે આપણે ઉતરશું શિરોઈનો ઘાટ. તો આ રહ્યું મિત્રો શિરોઈ, અને રાતે તો કોઈ હરખું દેખાતું નહીં હોય, પેલો ખાડો એ ખાલી સાઈડમાં છે શિરોઈ ગામ. તો જેટલી બધી લાઈટો પડે, મોબાઈલમાં હરખું દેખાતું નહીં હોય, પણ આમાં કમ્પ્લીટ દેખાણું. જો તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી જઈએ છીએ સાંડેરાવ, અને હવે આપણું ફાલના જવા માટે વળવા માટેનું નજીક જ છે. તો બ્રિજ ત્યાં ચલાવી અને ડ્રાઈવર સાઈડમાં દેવું, અને એથી લગભગ હશે દસથી પંદર કિલોમીટર. તો મિત્રો સાંડેરાવ લખ્યું તો માં દેશું નીચે ખાલી સાઈડ. ઓકે, ફૂલ નેતાથી મારી દેવું ડ્રાઈવર સાઈડ. તો મારી દીદી છે ડ્રાઈવર સાઈડ. પછી આ રસ્તો તો જો જાય ખબર હવે નાથ દ્વારા જોધપુર પાલી, એ તો આમાં ખબર આવે. પછી જોધપુર ઉદયપુર નાથ દ્વારા એ બધે જાય યાર રસ્તો. અહીંથી મારશું ડ્રાઈવર સાઈડ, લખ્યું છે બાલી ફાલના, માં દે ડ્રાઈવર સાઈડ. તો ફાલના છે દસ કિલોમીટર, પણ થોડું આપણું અંદર જવાનું છે. આપણે જીઆઈડીસી કહીએ ને આ લોકો રિક્કો કી, તો રિક્કોની અંદર જવાનું છે. તો મિત્રો હોય આવો ને એટલે તો નેટની તો વાટ લાગી જાય છે, પણ એરિયા કેવો છે, એટલે પહાડો ને બહાડો. આમ તો three G two G four G કે વન જી એકે નહીં આવતું, તો નેટ જ નહીં આવતું. હમો તો મારો વિચાર એ કરું છું કે સવારે વિડીયો અપલોડ કેવી રીતના કરે, કારણ કે એ ફાલના ડેરી છે ને ભાઈ નેટ નહીં આવતું, net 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 four G આવે છે. અને વિડીયો હોય આપણો પાંચ જીબી સો જીબી સાત જીબીનો વિડીયો હોય મિત્રો. સવારે વિડીયો જે રીતના અપલોડ કરે હું એ જ વિચારું છું. તો જોઈએ કોક કરીશું, ના હોય તો પછી કોકનો વાઈફાઈ વાઈફાઈ ડેરીનું કરવું પડશે. અને તો મિત્રો ફાઇનલી આવી ગયા છીએ ફાલનામાં. જવો અને ટાઈમ થઈ જશે કમ્પ્લીટ અગિયારના સુડતાલીસ મિનિટ થઈ છે. તો આ બ્રિજ નેતાથી લેવાની છે અંદર. તો આ બ્રિજ નેતા નેતા ઉતરી જવાનું છે અને રસ્તો જોજો બતાવો કેટલો હોકળો છે, કમ્પ્લીટ ફીસો ફીસ રસ્તો છે આ રહ્યો. હમ પહેલી વાર જે કોઈ આવે ને એને તો હોય તો કશો વાંધો નહીં, પહેલી વાર જે આવે એ જોઈને જ એમ કે આ હોય તો ગાડી હણી જા. અને સવારે તો બજાર જેવું ભરાય તમે જુઓ તો. આ જો પહેલી વાર જે આવે ને પહેલા તો ઉપર જ જો સારું અડી રહે, પણ વાસ્તવમાં નહીં અડતું, કમ્પ્લીટ ગાડી નીકળી જાય. હા, આપણે આપણી સેફટી રાખીને ધીમે ધીમે લઈ લેવાની અંદર. ઓકે, તો હવે પહેલાં તો કોટો કરાવવો પડશે હોય કણ આગળ, તો કોટે જવા દઈએ પહેલાં તો. તો આ રહ્યો મિત્રો કોટો, અને જવા દઈએ કોટા ઉપર. પહેલાં તો ઊભી રાખીને એને જગાડવો પડશે. લગભગથી તો હોઈ ગયો હશે. કાકાને જગાડીએ. થોડું મન વગર બોલી ગયું પણ જીભ સટકી જાય યાર, એટલે સોરી કાકા. કાકાને જગાડીએ. તો ફાઇનલી કોટો બોટો કરાવી દીધો છે અને હવે માર દઈએ રિવેર્સ અને ફટાફટ ડેરીમાં પહોંચી જઈએ. ઉઠતો નતો તેવું કર્યું, પેલા ખખડાય રે હોય ઘણા, ઉઠતો નતો ને પછી પેલી ઘરમાં પેલી ટંકોરી આવે ને, એ ટંકોરી દબાય લખેલું બટન બધું દબાય તો ટ્રંગ લઈને ખકડ્યું, પછી ઉઠ્યો. એમને પેલા ખકડાયું બી બે ત્રણ દોરનું, મેં કીધું ઉઠી જાય બરોબર, નકર પછી કો તો જોર જોરથી ખકડાય. ટંકોરી લબડેલી ભારી ગઈ પેલી ખીચવાળી ટંકોરી દબાવી તો ઠાંગ લઈને ખકડી, પછી આયો ઉઠીને. તો ફટાફટ જતા રહીએ ડેરીમાં. તો જીવ આ રહ્યું વળવાનું, આપણી રીકો આવી ગઈ છે. જવાનું શેડ છેલ્લે લાઈટ બળે કઈ ગામના શેડે અને વગડા વચ્ચે વચમાં આપણે જીઆઈડીસી કાલે. તો અહીંથી મારી દે ડ્રાઈવર સાઈડ અને પાંચસો મીટરમાં છે આપણું સેન્ટર. ઓ હારું બતાવવું પડશે મારા ટર્ન મારો ને એટલે જમ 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 એવો અવાજ આવે. તો આ રહી આપણે ચિલિંગ સેન્ટર. તો આવી ગયા છીએ મિત્રો સેન્ટર ઉપર આપણા. જો આપણી ગાડી લગાવી દીધી છે ભરવા, સવારે ગાડી ભરાઈ જા. તો જો મિત્રો ગરમ ગરમ દૂધ આવી ગયું છે મસ્ત મોટું પાલું ભરીને. તો માણસો કાંઈ કામ કરીને રે બાપડા સી એમપીના, પણ બહુ મસ્ત ગુડ માણસો હોય એમપીના માણસો હોય, મસ્ત માણસો હોય. એક સમયે આપણો પાસે જો ખાવા બનાવવાની વસ્તુ ના હોય ને તો ખાવાય ખવડાવી દઈએ આપણે, એટલા મસ્ત માણસો હોય. અત્યારે આવ્યો મને ઓળખે છે એ રહ્યો, એ કે લાઈટ પાલું લઈને ગરમ દૂધ કરેલું હતું તો મસ્ત રીતના ભરીને આલી ગયો બચારો. તો એટલા મસ્ત માણસો હોય. તો ગાડી આપણી મિત્રો સવારે ભરા, અત્યારે ભરાવાની કોઈ શક્યતા નહીં, કારણ કે હજુ ડોક આવ્યો નહીં. આખી રાત ડોક ચાલુ હોય, આખી રાત ગાડીઓ આવે છે હોય. તો ગાડી આપણે સવારે ભરાવાનું કીધું છે, સવારે વહેલા ગામમાં ગાડી નીકળી જાય ગમે એટલા વાગે. આપણે સવારે વહેલા ઉઠશું અને ગાજર મટર બનાવી દેવું, ખર્ચો બચાવીએ ને થોડો, નકર હોટલમાં ખાવું પડે મિત્રો. તો ગાડી આપણી ભરા સવારે. આમાં થોડી ખોડ મિક્સ કરું તો હું મસ્ત રીતના ભાવ. અને આખું દૂધ છે મિત્રો, જો જેવો ડોક આ આવ્યું ડેરી બેરી એવું કશું નહીં, ચિલિંગ સેન્ટર કહેવાય. તો આ સેન્ટર ઉપર બધું દૂધ આવે, તો ગોમડા ગોમડાનું બધું. તો મળીએ મિત્રો સીધા સવારે. અત્યારે આપણી પથારી કરી દીધી છે, જો મસ્ત. ઠંડી તો તમે જુઓ તો જબરજસ્ત, તમે હાલત શેટર કાઢ્યું, મજબૂત ઠંડી છે. તો દરવાજા બરવાજા કરી દઈએ આડા અને ફટાફટ સુઈ ગયા. મારું નાક કારણ કે ખમે એમ નહીં, કારણ શરદી થઈ જાય, તો સુઈ જઈએ મિત્રો. તો સવાર સવારમાં મિત્રો ઉઠી જાય છીએ અને એનો ગાડી લગાવી દીધી છે ભરવા માટે, ચાલુ કરી દીધું છે. અને આપણે જો ગાજર કાપી નાખે છે અને હવે ફટાફટ વટાણા ફોડી દઈએ. તો મિત્રો વસ્તુ જો બધું આપણે તૈયાર કરી દીધી છે. વટાણા, મરચાં કાપી નાખે છે, ટોમેટા, લસણ અને ગાજરે મસ્ત રીતના નાના નાના કટિંગ કરી દીધા છે. તો ગેસ ભાઈને ચાલુ કરીએ. તો પેટી નથી તો પહેલાં સવારમાં વહેલા ઉઠે પેટી લેતા આવ્યો, ગાડીમાં હમુદી પેટી જ નથી. તો ફટાફટ આપણું ચાલુ કરીએ રતન શર્ટ. તો જો મિત્રો પહેલાં મેં દીધું છે કુકર અને મોય નાખીએ તેલ આમાં, બસ. તો હવે મિત્રો નાખીએ જીરું, પણ થોડું જીરું ઓછું છે, ઓછું તો ઓછું ચાલશે. જીરું કમ્પ્લીટ ફૂટી ગયું છે ને હવે નાખીએ લસણ. લસણ નાખ્યા બાદ નાખીએ ટોમેટા અને મરચાં, બે વસ્તુ. ઓકે, ખાવું હોય તો આવી જાઓ મિત્રો, મજા આવી જાય. તો ટોમેટો, મરચાં, લસણ ને બધું જો મસ્ત રીતે ચડી ગયું છે. બે મિનિટ માટે પાકવા દીધું હતું મસ્ત. તો હવે આ બધું સામાન નાખી દઈએ અને મરચું મસાલા નાખીએ. તો મરચું મસાલામાં પહેલાં જશે મીઠું, પછી જશે મરચું માપનું, પછી થોડા કાળા મરી અને ધનિયા પાવડર માપનું. બરાબર, આ થઈ ગયું કમ્પ્લીટ.
પછી જશે વટોણા. જેમ ફાવે એમ નાખું હો મિત્રો, પછી કહેતા નહીં. વટોણા અને ગાજર બે નાખી દીધું છે અને હવે આને પાકવા દઈએ મસ્ત. હવે મિત્રો પાણી બાણી રેડવું નહીં, મસ્ત સુખા ગાજર મટર બનાવી ગયા. તો એક સીટી મારી દઈએ. તો મિત્રો જો શાક બાક બધું કમ્પ્લીટ કુકર ઉતારી દીધું છે ને હવે ચાર પાંચ થોડી રોટલીઓ બનાવી દઈએ ફટાફટ. તો મિત્રો ખાવા બાવા કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. જો રોટલી ચાર પાંચ બનાવી દીધી અને શાકે બનાવી દીધું. તો મિત્રો માતાજીનું નામ લઈ જય શિકોતરમાં ખાઈ લઈએ ફટાફટ. તો મિત્રો ખાઈ ગયું તો હું તો હોઈ જ ગયો હતો. ખાઈને તરત જબરજસ્ત જ્ઞાન થઈ દીધો, હોઈ ગયો હતો. હવે વહેલો હોઈ ગયો હતો, અગિયાર વાગે ગાડીએ ભરાઈ જઈએ અને હવે જઈએ છીએ મિત્રો ફોટો કરાવવા આપણે. રાગે રાગે ગાડી કાઢી છે, આરામ આરામ છે. રસ્તો બહુ હોકળો છે એટલે. ઓકે, પાણી વધારે આવી જાય તો મારે પેલા રસ્તો તો બંધ થઈ જાય. ચોનું આવતું હશે શું ખબર છે, તો મોટું. તો ફોટો બોટો કરાવીને હવે લઉં છું પાછી. પાછળ ઓર રાખવી પડશે કારણ કે પડી છે ગાડી, તો સરખી રીતને લગાવી દઈએ. કોટો બોટો કરાવીને અમે લગાવી દીધી સાઈડમાં. અને ભાઈ આવશે બિલટી હાલવા. આમાં વજન કેટલો આવ્યો છે એ હાલત જોઉં છું. અડતાલીસ ટન પૂરો વજન, ચૌદ ટન ખાલીનો, ચોત્રીસ બસો પચાસ ટોટલ અંદરનો વજન, અડતાલીસ ટન ટોટલ વજન. માલનો વજન ચોત્રીસ બસો પચાસ, ચોત્રીસ ટન દૂધ આવ્યું. કશા કોમની આપણે આવતી નહીં પણ મેળ લઈએ ભાઈ. ફાઇનલી મિત્રો બિલ્ટી આવી ગઈ છે આપણી મહેસાણા ડેરીની. તો બિલ્ટી મેલી હવે ઠેકાણે અને હેડીએ. સિટી બીટી પાસ કરી દીધી અને નીકળી ગયા છીએ એસએચ હાઈવે પર. અને પછી દસ કિલોમીટર બહાર મેન હાઈવે આવી જાય આપણે એનએચ ફોર્ટી એટ. અને કંપનીઓ તો મિત્રો બહુ મોટી મોટી હોય ભાઈ, ગામ નાનું પણ કંપનીઓ બહુ મોટી મોટી હોય. જજ ના કરતા, બહુ મોટી હોય ગાડીઓ એ પ્રમાણે આવે. ટેલર એમ બેલર લોટ ગાડીઓ આવે છે ભાઈ. તો ફટાફટ નીકળી જઈએ બહાર, કારણ કે ચા પાણી કરવા.
ઉઠ્યો હવે ચા પાણીનો મેળ આવ્યો નહીં, તો બહાર જઈને ચા પાણી કરું. ફૂલ ચડાઈ છે આગળ. હા, મજબૂત છે ભાઈ. અને આમ ઓવરટકો કરે છે. આગળથી છે ઉત્તરાયણ. પાંચમામાં હેડી જાય બંકી, યુરિયા બંધ કર્યું છે તોય. ઠેઠ પેલું બોર્ડ દેખાય ને ટોલ નાકાનું, તો સુધી ચડવાનું છે. તો ફાઇનલી મિત્રો જો આવી ગયો છે આડો હાઈવે અને અહીંથી મારે દેવ ખાલી સાઈડ. તો ફાઇનલી મિત્રો ચડી ગયા આપણો વાલો પ્યારો એનએચ ફોર્ટી એટ. અને હવે ચોક ઉભા રહીએ, સહયોગ હોટલ ઉભા રહીએ કો તો આશીર્વાદ હોટલે ઉભા રહીએ ચા પાણી કરવા. આ એક તો હોમેની સાથે તડકો આવે એવો કંટાળો આવે, ઠેઠ મોઢા ઉપર આવે તડકો આવ્યો. તો ચા પાણી કરીને નીકળી જાય છીએ ને બાટલા બાટલા બે ભરી દીધા છે. તો મેન તો પાણીના બાટલા હતા ભરવાના, એટલે આ કોક છે ચોકલેટ જેવું સારું, આમને સારું રબડ જેવું છે, ચિંગમ નહીં પણ રબડ જેવું છે. દસ રૂપિયા લીધા, મસ્ત હવે. આવી જાય છે શીરો એ મારા બધા હબ હબાટી બોલાવતા જોઈએ જો જાય છે ને પાંચ નંબરમાં ધમકારા બોલાવતી છેડે ટાટા આવે જો. નજારો બહુ હેવી આ બાજુ મસ્ત. આગળ આવશે વૈરું ટર્નલ. આ બધું જો મિત્રો ઉપરથી પડી ગયેલું હોય, કેટલા બધા ઢેકાણા ઉપરથી પડ્યા રોડ ઉપર. ના હાલો પથરો બથરો ઉપરથી સટકીને આવે તો કેવા લોચા વાગે. આ ભૈરું આવી ગયું છે. હા, બહાર નીકળે એટલે જોજો ખાલી. આ પહાડ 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 પાછળનો નજારો. તો મિત્રો પહોંચવા દે છીએ આબુ રોડ ટોલ નાકે, અને લગભગ એક કિલોમીટર જ છે આખું. અને લિફ્ટ એક્સલ અધર કરી દીધી છે, કારણ કે અવાજ આવવા માંડ્યો તો જબરજસ્ત ખડક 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 એવો. તો અધર કરી દીધી છે અને ટોલ નાકું પાસ કરી અને જગ્યા હોય તો સાઈડમાં કરીને જોવું તો શું પ્રોબ્લેમ થયો લિફ્ટના. તો અત્યારે તો અધર કરી દીધી છે, તો જોઈએ આગળ જઈ. તો મિત્રો ટોલ નાકે ગાડી ઊભી રાખવાની જગ્યા નહીં અમૂલથી, તો આગળ ચોક ઊભું રહેવું પડશે. તો જગ્યા ખોરતા ખોરતા ઠેઠ આવી ગયા છીએ અમીરગઢ બોર્ડર ઉપર. અને લાઈન ચેટલી પડે, ઠેઠ બ્રિજ ઉપર લાઈન છે, બહુ બધી લાઈન કરી છે.
ટાઈમે એવા આવ્યો છું ને હોજના ટાઈમે, એટલે કલાક થયો. હજુ હજુ ગુજરાત બોર્ડર આવી નહીં, રાજસ્થાન બોર્ડર ત્યાં સાત વાગી ગયા. છ વાગે બેઠો તો સાત વાગ્યા. હા, અને એક તો આ બાજુ એક તો લૂંટ ચાલુ, જો આ બાજુ એક તો લૂંટવા વાળા ચાલુ, એ લોહી પીવ રહી જાય. હું તો ટેન્કર વાળામાં ગાલ્યામાં કંટાળ્યો. એક આ ટેન્કર વાળો, એક પેલું ટેન્કર આગળ જઈ રહ્યું અને એક વાર પે છે, જવા દેતા હેઠ. બસ તને ખુશ કરી દીધું, બસ જતો રે. ખાલી જાય તો પેલા હું આવા હતા. હા, નેટ નેટ નીકળ્યો. દોઢ કલાક થઈ ગયો મને નીકળતા નીકળતા. સાત વાગે ઘૂસ્યો તો હાથ નો ચો હા સો વાગે ઘૂસ્યો તો હાથ નો ચોવીસ થઈ ગઈ. હા હા, આટલી કદાચ છે પાલનપુર પહોંચી ગયો હોત. તો મિત્રો, ફાઇનલી આવી ગયા છીએ ખડી ચોકડી. ડમ્પર વાળો આવે છે મોરે મોરો. તો મિત્રો, ફાઇનલી ડેરીમાં આવી ગયો છું, મહેસાણા ડેરીમાં. જો બધી લાઈનમાં ગાડીઓ પડી. વિડીયો ઉતારવાના ડખા થયું કે એટલે હું એના વોચમેનોને ખબર નહીં જવા. વિમલ પકડાય ને તો જ્યાં સમા જોડે બી આલે પડી જ છે, પણ હું હંતાડી નાખો, બહુ હંતાડી નાખો. લઈ તો જવાની જ, ચમ નહીં લઈ જવાની? દંડ થાય તો થાય, પણ લઈ જવાની ખરી. તો મિત્રો, આજનો વિડીયો આટલા સુધી. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, મળીએ બીજા બ્લોગમાં આપણે.